હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છે બધા? એ વાગ્યા 5:30 ને બસ જો આગળ લગ્નમાં જાઉં ને તે તૈયાર થાઉં. નેલ પોલિશ તો કરી લીધી ઓલરેડી ને યોગેશી પાડીને પાણી કરીને નાખ્યું ને વાહિંદા તો અટાણું નાખતી ને હવે નાખી, પછી વરે હવે જવાનું હોય લગ્નમાં. અટાણે હલ્દી છે, હવે માંડવું ઓલો થાંભલી ને પાટ ને એવું બધું હે, પછી હાંજી જવાનું. હવે લગ્ન હે યોગેશને મામાની દીકરીની દીકરી. ને આ બાજુ ટમેટા હજે દવાનો કરાવું ને કંઈ માર્યો ને, ટમેટા બહુ સારા હે હજુ ફેર મોટા મોટા. ને આ અમે નર્સરીમાં જ લઈ હતા ને. આ બાજુ કામ એવું હાલે જોરદાર ને પીવરાવવાનું કામ હાલે. દી આઈટમ તો હવે એવું ધીરે ધીરે નાહી ધોવે ને તૈયાર થવું. આ બાજુ અમારે બકાલું હે, ડુંગળી, મૂરા, લહણ, મેથી ઓછી ઉગી, બે ત્રણ જ છોડવા હે મેથીના. ને બોરડીમાં તો હાવ ઘે ઘૂર હે. સકરી જો બેઠી મસ્ત મજાનું. આજે હું કાંઈ હાલો અટાણે વ્લોગિંગ સ્ટાર્ટ કરે તા. હમણાં જરાક ઓછા વિડીયો આવતા ને અમારે પાડીએ એક નથિયાનું કામ કીધું, હાર હમણાં સાવે નાખ્યો, પાસે પડ્યો હતો ને તે હજે તાજ નવો જ કીધું હતો. જો આ હાલત બે હાલ કરી નાખી. જેક મારા અવાજમાં ઓલું થાય કારણ કે ઘડીક થાય તો ઈડકી આવે. તમારે શું ગાડી લઈને? ઓહો, લુએ નાખવી છે. ને એક ભાઈનો કોમેન્ટ આવ્યો હતો કે હમણાં તમારા વીડિયો બહુ ઓછા આવે, તમે ઓછા વીડિયો મૂકો. કારણ એ જ છે કે કોન્ટેન્ટ હમણાં નહોતું ને કંઈ વીડિયો ઓછા મૂકો. બસ માંડવી બે ત્રણ દી થયા તો અમે ધૂળ ધૂળ ભરી. તો આ સાડી પહેરવાની હે, યલો તો હાવ નથી, પણ પાટલી મેં પહેલાંથી વારે ને તૈયાર રાખ, પર્સ કાઢી લીધો ને બસ એ તૈયાર થાવ. વાગ્યા 5. તો અમે તૈયાર થઈ ગયા ને બસ જઈએ હજ. હજુ મારી ફૂઈ તૈયાર થઈ ગયા ને યોગેશ પછી ત્યાં આવી દેખાય ને પૂરી.
આયુષી.
5 લાખની પહેરાવે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? હવે અમે માંડવામાં ગયા હતા, ત્યાર પછી વ્લોગિંગ નહોતું કીધું, ફોટા પાડ્યા હતા. ને આ બાજુ તૈયાર થાય ને એક બાજુ મહેમાનના ઠેલા ને બધું પડ્યું ને અડધા ઠેલા તો પેકિંગ થઈ ગયા ને હું તૈયાર થઈ ગઈ. કાશ જરાક રૂઈયલ નથી, બહુ સારું દેખાય હે નહીં, કેમ કે રૂવાની પરવાર ને તમે દાગા દાગા થઈ ગયા. તો જો આવી રીતના. કેટલા વાગ્યા? 5:15 થયા. કહેતા હતા 5 વાગે જાન પૂગે છે. તો બસ જો આ લુક છે આજનું મારું, આ યોગેશનું લુક છે, આ બાજુ મારા મામો તૈયાર થઈને બેઠા, બાકી મહેમાન હે ને એવું બધું હાલે. તૈયાર થવામાં હે અટાણે તો મશીન ને વાળના સ્ટ્રેટ કીધા છે એટલા મોટા બ્રશ માર્યું. આ બાજુ મહેમાનો ફોટા પાડે છે.
કઈ નહીં, આ તારી લાગે સાવી નહીં તો.